લખપત તાલુકાના મોરી ગામની સીમતળમાં આવેલા ડેમોમાં કામોમાં ભ્રષ્ટાચાર થતા ગામના લોકો દ્વારા મીડિયા કર્મચારી સાથે ગામના તમામ ડેમોની મુલાકાત કરવામાં આવી હતી અને સ્થાનિક કોન્ટ્રાક્ટરોના માણસો સાથે વાતચીત કરવામાં આવી હતી. લખપત તાલુકાના મોરી ગામની સીમતળમાં આવેલા ડેમોના કામોમાં ભ્રષ્ટાચાર થતા ગામના લોકોમાં ભારે રોષ જોવા મળ્યો. જેમાં આજે સવારે અંદાજે 11 વાગે સ્થાનિક લોકો દ્વારા મીડિયા કર્મચારી સાથે ગામના તમામ ડેમોની મુલાકાત કરવામાં આવી હતી અને સ્થાનિક કોન્ટ્રાક્ટરના માણસો સાથે વાતચીત કરવામાં આવી હતી. જેમાં આ કામ કોનું છે એવું ગામના લોકોએ પૂછ્યું તો કોન્ટ્રાક્ટર એનો જવાબ આપવા ઇનકાર કર્યો. આ કામ સરકારશ્રીના વોટર સેટની યોજનાનું કામ છે. મોરી ગામમાં અંદાજે નાના મોટા 20 જેટલા ડેમોના કામ પાસ થયા છે. અમુક ડેમોના કામ થયા છે અને અમુક ડેમોના કામ હવે ચાલુ થશે. અત્યારે મોરી ગામમાં બે મોટા ડેમના કામ ચાલુ છે. કેટલાક લાખનું કામ છે એ પણ ગ્રામજનોને જણાવતા નથી. જે ડેમોના કામ થયા છે એ કામ સરકારી નિયમ અનુસાર કરવામાં આવ્યા નથી. ન છૂટકે અમુક ગ્રામજનોએ સાઇટ પર કામ થતું હતું એ સાઇટ પર જઈને કામ હાલ બંધ કરાવવામાં આવ્યું છે. હવે લોકોનું એવું કહેવું છે કે અધિકારી અને કોન્ટ્રાક્ટર આવીને ગ્રામજનો સાથે મીટિંગ બોલાવે અને પછી કામ ચાલુ થાય. જ્યાં સુધી ગામના લોકોની સાથે બેસીને કામનો નિર્ણય નહીં લેવામાં આવે ત્યાં સુધી કામ બંધ રહેશે એવું ગામના લોકોએ જણાવ્યું હતું. જેમાં જત અબ્દુલ્લા મિયા વસાયા, કરીમ મામદ જત, અબ્દુલરીમ હાજી સદર સહિતના લોકો ઉપસ્થિત રહ્યા હતા.
નેરે કિનો ડેમ जी असां मुंहिंजो माल उञ मरे थो, पाणी जो कीअं हाल न आहे। डैम जूना डैम तोड़े करे ने हाणे चई विया नओ बनाए ॾींदा। हाणे नओ बनाए ॾिया त वरसात हाणे मेंह पाणी किथां अचे? न आहे की पाणी जी सोगुण न आहे की न। ने ही जूनो डैम तोड़े ने पाणी खाली करे विधो वेस्ट। ईअं 12 महीना थिया ही कमु चालू पियो आहे। अॼु सवारे बनाए ॾियो, अॼु सवारे बनाए ॾियो, तंहिंखे 1.5 12 महीना 2 साल थी वयूं, पर अञा की निटल न आहे कयो ने 100 मेही उञ मरे थियूं। हाणे इन जो कुर करिणो असांखे?
ડેમ એ કામ ચાલુ છે, એમાં ચોખ્ખો ભ્રષ્ટાચાર છે. ડેમ અંદર જાળી નાખી ઉપર મટી નાખે છે. આપણે કહીએ તો આપણે માનતા નથી કોઈ વાત. પ્રમુખ સાહેબને બોલાવ્યો તો પ્રમુખ સાહેબ ના પાડી દીધી કે તમારે થાય એ કરી આવો આગળ જઈને. એ ડેમ સારું બનતું નથી. કેટલું ડેમ 15-20 ડેમ બનાવ્યું છે, બધાનો એ પોઝિશન છે. ને કંઈ અંદર પાણી કોઈ ડેમમાં નથી. એ અત્યારે જૂનો તળાવ બનાવે છે, એમાં પાણી છે, એમાં 1000-1500 કિલો ભૂતની છે આવેલી, એ તોડવાનું શક્યતા છે એની. એના ઉપર પાણી ભરેલો છે અંદર, એના ઉપર કામ ચાલુ છે અત્યારે.
હવે તમારે શું માંગ છે?
અમારી માંગ એ છે અત્યારે કામ એ બંધ થઈ જાય, રેસથી કામ નથી થતું.
તો કોઈ અધિકારીને તમે ફોન કે જાણ કર્યો?
અધિકારીને કરી, મહેશભાઈને.
હા.
એ કાંઈ બોલ્યું નહીં, ફોન નહીં ઉપાડ્યો.
તો હવે તમે યાર એ શું છે ઈરાદો?
અમારો ઈરાદો એ છે કામ બંધ થયું હોય જોઈએ.
જ્યાં ગામ ભેગું થાય પછી.
ગામ બધી સમિતિ ભેગી થાય ત્યારે કામ ચાલુ થઈ હોય.